આજે આપણે આ વિડીયોમાં બીએસસી નર્સિંગ કટ ઓફ બે હજાર ત્રેવીસ ચોવીસની વાત કરીશું, એટલે કે મેરિટ કેવી રીતે બને, કેટલા માર્ક અને રેન્ક જોઈએ. તો પહેલાં મેરિટની વાત કરીએ તો મેરિટ છે તમારે જે બોર્ડનું રિઝલ્ટ છે ગુજરાત બોર્ડનું, એમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી એ ત્રણ વિષયના ટોટલ ત્રણસોમાંથી જે માર્ક્સ મેળવ્યા હોય એને ભાગ્યા ત્રણ કરો, એટલે કે તમારે ટકાવારી સોમાં કન્વર્ટ કરે એવી રીતે મેરિટ બનશે. ધારો કે તમે દરેકમાં પચાસ પચાસ માર્ક્સ, તમારું ટોટલ દોઢસો થયું, તો દોઢસો ભાગ્યા ત્રણ કરશો તો તમારું પચાસ મેરિટ થઈ ગયું. એવી રીતે એટલે કે મેન ત્રણ વિષયના ગણાશે, ઇંગ્લિશ અને સંસ્કૃતના ગણાશે નહીં આ મેરિટમાં. તો ચલો આપણે દરેક કોલેજનું કટ ઓફ જોઈએ. હવે આગળ વધીએ તો કે પહેલી છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અમદાવાદ. મેં અહીંયા ખાલી સિટીના નામ જ લખ્યા છે. તો એમાં ઓપન કેટેગરીમાં છે ઇઠ્ઠોતેર પોઈન્ટ તેત્રીસ અને જે અહીંયા જે રેન્ક લખ્યા છે પાછળ કૌંસમાં રેન્ક છે એ બધામાં જનરલ રેન્ક છે, કોઈ કેટેગરી રેન્ક નથી. તો કે બસો બાર. પછી ઈડબ્લ્યુએસમાં છે ચુમ્મોતેર પોઈન્ટ સડસઠ અને રેન્ક છે જનરલ રેન્ક છે ચારસો ને તેર. એસઈબીસીમાં છે તોતેર અને જનરલ રેન્ક છે પાંચસો અડત્રીસ. એસસીમાં છે બોતેર અને જનરલ રેન્ક છે છસો તેત્રીસ. એસટીમાં છે એકસઠ પોઈન્ટ ચોત્રીસ અને રેન્ક છે ઓગણીસો ને નેવ્યાસી. તો આ જનરલ રેન્ક છે જે કૌંસમાં લખ્યા અને માર્ક્સ મેં તમને કીધા એવી રીતે ત્રણ સબ્જેક્ટના જે પર્સન્ટેજ થાય છે એ છે. તો ચલો આગળ વધીએ તો કે બીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત, જે નર્સિંગમાં, જેમાં ઓપનમાં છે તોતેર પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે ચારસો ને નેવ્યાસી. ઈડબ્લ્યુએસમાં છે એકોતેર પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે છસો ને તોતેર. એસઈબીસીમાં છે છાસઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે બારસો ને બાવીસ. એસસી કેટેગરીમાં છે છાસઠ પોઈન્ટ ડબલ ઝીરો અને જનરલ રેન્ક છે બારસો ને પંચાણું. પછી એસટી કેટેગરીમાં છે છ સાઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે એકવીસો ને અગિયાર. હવે આગળની કોલેજની વાત કરીએ તો કે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ નર્સિંગની છે વડોદરા, એમાં ઓપન કેટેગરીમાં છે તોતેર પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે પાંચસો ને દસ. ઈડબ્લ્યુએસમાં છે છાસઠ પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે નવસો ને અઠ્ઠાણું. એસઈબીસીમાં છે સડસઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે એક હજાર નેવું. એસસી કેટેગરીમાં છે સડસઠ પોઈન્ટ પચાસ અને રેન્ક છે અગિયારસો ને સાત. એસટી કેટેગરીમાં છે મેરિટ છે સાઠ પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે એક એકવીસો ને પંચાણું. આગળની મેડિકલ કોલેજની વાત કરીએ તો કે એ છે ધારપુર નર્સિંગ કોલેજ ગવર્મેન્ટ, એમાં ઓપન કેટેગરીમાં છે બોતેર પોઈન્ટ જીરો આઠ અને જનરલ રેન્ક છે છસો ને અગિયાર. ઈડબ્લ્યુએસમાં છે ચોસઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે ચૌદસો ને ચુમ્માળીસ. એસસીબીસીમાં છે અડસઠ પોઈન્ટ જીરો આઠ અને જનરલ રેન્ક છે અગિયારસો ને પંચાવન. એસસી કેટેગરીમાં છે ત્રેસઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે પંદરસો ને એંસી. એસટી કેટેગરીમાં છે છપ્પન અને જનરલ રેન્ક છે એકત્રીસો ને સત્યાસી. આ દરેક આઠ ગવર્મેન્ટ કોલેજ છે. આઠે ગવર્મેન્ટ કોલેજની ફી છે માત્ર એકસો ને પિસ્તાળીસ રૂપિયા કોલેજ ફી. જો આગળની કોલેજની વાત કરીએ તો કે છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ જામનગર, જેમાં ઓપન કેટેગરીમાં મેરિટ છે બોતેર અને જનરલ રેન્ક છે છસો ને ઓગણત્રીસ. ઈડબ્લ્યુએસમાં મેરિટ છે છાસઠ અને જનરલ રેન્ક છે બારસો ને એંસી. એસસીબીસીમાં છે છાસઠ પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે અગિયારસો ને ચોવીસ. એસસી કેટેગરીમાં છે બાસઠ પોઈન્ટ પંચ્યાસી અને જનરલ રેન્ક છે સત્તરસો ને ત્રેવીસ. એસટી કેટેગરીમાં મેરિટ છે સાઠ અને જનરલ રેન્ક છે બાવીસ પોઈન્ટ બાવીસો ને બાણું, સોરી. આગળની મેડિકલ કોલેજની વાત કરીએ તો કે છે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ રાજકોટ. એમાં ઓપન કેટેગરીમાં મેરિટ માર્ક્સ છે એકોતેર પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે છસો ને એકસઠ. ઈડબ્લ્યુએસમાં મેરિટ માર્ક્સ છે સડસઠ પોઈન્ટ છાસઠ અને મેરિટ રેન્ક છે એક હજાર ને ચુમ્મોતેર. એસસીબીસીમાં મેરિટ માર્ક્સ છે સડસઠ પોઈન્ટ જીરો આઠ અને જનરલ રેન્ક છે અગિયારસો ને બાવન. એસસી કેટેગરીમાં મેરિટ માર્ક્સ છે પાંસઠ અને જનરલ રેન્ક છે ચૌદસો ને બાર. એસટી કેટેગરીમાં છે ચોપન મેરિટ માર્ક્સ અને જનરલ રેન્ક છે છત્રીસો ને છ્યાસી. હવે આગળની કોલેજની વાત કરીએ તો કે ગવર્મેન્ટ નર્સિંગ કોલેજ ભાવનગર. એમાં ઓપન કેટેગરીમાં મેરિટ માર્ક્સ છે એકોતેર પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે છસો ને ચોરાણું. ઈડબ્લ્યુએસમાં છે મેરિટ માર્ક્સ છાસઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે અગિયારસો ને બાણું. એસસીબીસીમાં મેરિટ માર્ક્સ છે છાસઠ અને જનરલ રેન્ક છે બારસો ને ચોર્યાસી. એસસી કેટેગરીમાં છે મેરિટ માર્ક્સ છે ત્રેસઠ પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે સોળસો ને પચાસ. એસટી કેટેગરીમાં છે મેરિટ માર્ક્સ ચોપન પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે છત્રીસો ને છેતાળીસ. તો આગળની કોલેજની વાત કરીએ તો કે છેલ્લી ગવર્મેન્ટ કોલેજ જે છે નર્સિંગ ગવર્મેન્ટ કોલેજ સિદ્ધપુર.
જેમાં ઓપન કેટેગરીમાં છે મેરિટ માર્ક્સ છે ઓગણસિત્તેર પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે આઠસો ને પિસ્તાળીસ. ઈડબ્લ્યુએસમાં છે ચોસઠ પોઈન્ટ સત્તર અને જનરલ રેન્ક છે પંદરસો ને પંદર. એસઈબીસીમાં છે મેરિટ માર્ક્સ છે છાસઠ પોઈન્ટ તેત્રીસ અને જનરલ રેન્ક છે બારસો ને તેતાળીસ. એસસી કેટેગરીમાં છે મેરિટ માર્ક્સ છે એકસઠ પોઈન્ટ સડસઠ અને જનરલ રેન્ક છે ઓગણીસો ને અઢાર. એસટી કેટેગરીમાં છે મેરિટ માર્ક્સ છે બાવન અને જનરલ રેન્ક છે બેતાળીસો ને એકોતેર. આ હતી આપણી આઠ નર્સ બીએસસી નર્સિંગની ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, એમાં કઈ કેટેગરીમાં કેટલા મેરિટ માર્ક્સ અને જનરલ રેન્ક કેટલું, કેટેગરી રેન્ક મેં અહીંયા લખ્યો નથી. પછી હવે પ્રાઇવેટ કોલેજની વાત કરીએ તો પ્રાઇવેટમાં તમને તેત્રીસ તેત્રીસ માર્ક્સ એટલે તેત્રીસ પર્સન્ટેજે પણ તમને એડમિશન મળી જશે. તો પ્રાઇવેટ કોલેજની ફી હોય છે સાઠથી લઈને નેવું હજાર સુધી, એક લાખ સુધી પણ હોય છે અને તમારે ગમે એટલા માર્ક્સ આવશે પણ તમારી નજીકની પ્રાઇવેટ કોલેજ તમે સિલેક્ટ કરી શકો છો. આ મેં અહીંયા ગવર્મેન્ટ મેડિકલ કોલેજનું કટ ઓફ બનાવ્યું છે. આવી જ રીતે આપણે એમબીબીએસમાં ગવર્મેન્ટ, જીએમઈઆરએસ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજનો ત્રણેયના અલગ અલગ કટ ઓફ વીડિયો બનાવ્યા છે. પછી આયુર્વેદિક અને હોમિયોપેથિકમાં પણ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના કટ ઓફ વીડિયો બનાવ્યા છે. પછી વેટરનરીમાં કઈ રીતે એડમિશન મળે તેની પણ વાત કરી છે. પછી એમવાયએસવાય સ્કોલરશીપ અને ફ્રી શીપ કાર્ડ વિશેની પણ વાત કરી છે. તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. એક પ્લેલિસ્ટ છે ગુજરાત એડમિશન પ્રોસેસ બે હજાર ચોવીસ, જેમાં એડમિશન રિલેટેડ વીડિયો અને કટ ઓફ વીડિયો છે. એક એક પ્લેલિસ્ટ હશે સ્કોલરશીપ શિષ્યવૃત્તિ નામનું, જેમાં શિષ્યવૃત્તિ રિલેટેડ વીડિયો છે. તો બસ અહીંયા વીડિયો પૂરો થાય છે. મળીએ નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે.